તું તો ફોન યાર,
એટલે ફોન યાર ઘરમાં પડ્યો તો પછી જો ઉઠાવ કે.
મારે જોવા જવાનું હે યાર તને.
હા તે જવાનું તમે તો અંગાત આવ્યો આટલો નકર ફટ લઈને ના હેડે આપણે.
પણ જલ્દી કર, પેલા પોપટ બા હે ને, એ મારા હારું સોરી જોવા લઈ જવાના હે.
હોવ તને લઈ જોવા જવાનું એમ ને તારે?
હવ જોવા જવાનું.
હા તે હારી હોય તો કરી દેવાની માં હું સોરી.
હા પણ જોવી તો પડે ને, એમને એમ થોડું કરી દેવાય.
એટલે જો જોવાની જ છે ને તાર, એમને એમ થોડું કરશે.
હા તો જોવા જાય તો ખબર પડે.
હા તે લે તા જી આપણે જલ્દી મોડું ના થાય એમાં.
હવે હેડ જઈએ તા આપણે.
ના ના, ડોહાને ઊંઘવાનું જોર હ, પણ આ ગોદડા લેવાનું જોર નહીં, ગોદડા લેવાનું. અને પછી બૂમ પાડી મને કે બેરી બેરી, કોઈ બેરી નહીં. હું તો તાણા બેરી કઈ કઈ તો આમ કોણ મારા પડદા ઊંઘને એમ ફાડી નાખ્યા, બેરી બેરી કઈ તો તાણા. હું
પેલા પોપટ બા આયેલા?
કિશન આય બેસ.
હા
હું હતું
પેલા પોપટ બા આયેલા?
હું કેવા લા
લે હવ લી યાર, આ તો તો ઓછું હોભરે ને એક તો કરવાનું હું.
સંભળાતું નહીં ને? તા પોપટભા તો છે પોપટભા
હે નરવાનું નરવાનું કરે તેમાં અમર હું કહો નરવાનું હું નરવા તમાર તમાર નડતો જ ભુવા ભગત લોકો પાસે જાઓ.
અલે પોપટ બા
કોના ભા
અમારા ભા.
હું કહો, મને કોઈ સમજ નહીં પડતી. તમે તો વળી તમારે તો તમાર
એટલે તારે
હોભરે એક તો કરવાનું હું મારે.
પોપટ ભા હોય તાણે આવવાનું, એ સિવાય આવવાનું નહીં. એ તો
કઈ ગયા?
નહીં જ્યાં કુના નહીં જ્યાં કુના નહીં જ્યાં
અલે પોપટ પોપટ બા કઈ ગયા?
બોલજી
પોપટભા તો છે બીડીઓ પીનારા
પોપટ બા ચો ગયા?
પોપટ બા ઓ વાહ, ખેતરમાં જ્યાં આવે.
બીડીઓ પીવાય, બીડીઓ પીવાય. હા હવ
કોમ હતું? કોમ
હોવ જ ને
હું કોમ હતું?
એવા સોરી જોવા લઈ જવાનું કહેતા ને, તે જવાનું છે.
જોવા જવાનું ને
હોળી હોળી જોવા? હોળી ને તો હજુ વાર, હજુ તો છે પેલા તાણા મહિના હોળી આવે ને અત્યારથી જી તમને હોળી જોવા લઈ જવાના હે.
હોળી જોવા.
હોળીની છોરી જોવા,
સોરી
છોરી જોવા જવાનું છે, છોરી જોવા જવાનું છે.
છોરી
હવ એમાં સારું કહેતા નથી.
આઈ જા આઈ જા.
આઈ ગયા. આવ
તાના તારા તો લપ કરવાના આવે છે લ્યા.
આ જો ને તો ઓછું વાપરો કરવાનું હું મારે.
તાના મને પૂછ ને.
તમે હોય કપ બનાવવા હે?
પણ તમે ઘેર હતા ની.
કપ બનાવવાનું ચાલુ કર્યું હોય?
શાંતિ રાખ તું, શાંતિ રાખ. તાના
મોનતી હું મોનતી નહીં એટલે કોઈ
મો કહું લે.
મારે આર્યો લગભગ વીસ વર્ષથી ડખો ચાલે છે, ખબરવાનું બંધ થઈ ગયું છે એને.
ઓહો હા હા
તાના
કોના
શું થયું? તું ઘરમાં જતી જા.
આખો દામ આખા દામ તો તમે કંટાળી જતા છો
હા
બેહો બેહો બેહો.
હા, અરે આ તને તાર ભા હોતા તાના તના
કના બાના કીધું મુએ
તાના
કુના વા આવ્યો છે લ્યા?
તઈ
તો હા, કુના વા આવ્યો છે?
લોચા પડીશું આમાં તો.
બા નહીં આવ્યો.
તો
ઓવે
ઘરમાં મોકલો, ઘરમાં.
હા ડોશી તું જા. હો આપણે ના હોય તો તું કમ્પ્લીટ થઈને આવ્યો ને તૈયાર બૈયાર ઘેર કઈને આવ્યો?
અરે અરે હવ કઈ ના આવ્યો ઘેર.
ઓવે
તો આ આ કોઈ કેમ છોરી જોવા જવાનું?
ઓ લઈ જવાનો છે તાનો ના લઈ જવાનો છે.
કોની નહીં જવાનું? તમ નાઈન નહીં આવ્યો તો નાઈન લઈ જશો?
અલ્યા મને શું કેવું મારામાં
હું કહું લે,
કોના ઘેર?
તું ડોશી જજા ઘરમાં જા ને, તાના તને વાળી ખબર પડતી નહીં.
પણ ધક્કો કા મારો? કોના ઘેર જવાનું? હો
આ ફૂલો બા છે ને,
મૂળો ભા, આપણા ગામમાં મૂળો ભા તો કોઈ નહીં.
મોડો ભાગ્ય.
અલે મૂળો બા ની ફૂલો બા.
આ એ મૂળો ભા પણ અમારા ગામમાં અલા કુચિયા મૂળો ભા નવા લેવા.
મન મને લાગે પોપટભા તને આવું જ વરાશે.
અલ્યા મને શું કેવું, પેલા ફૂલોબા નહીં, ફૂલોબા
ફૂલો ભા ઓ ઈવોને સોરી
ના, ઈવાને ભાઈબંધ ની સોરી છે.
ભાઈબંધ નહીં, ઈવોને તો ભાઈ નહીં બે.
હા, એરા એરા તાના એરા ઈવાને સોરી તાના હવે ના ના હોય તો બતાવું કા તાના બતાવો.
એમાં કોણ લટકાવવું હોય તમારી ન?
અલ્યા હું કેવું મારા ઓના?
અલે પરણવાનું નહીં મારે.
એ ડોહા, ના હોય તો મને ભેગી લઈ જાઓ, હું ફટાફટ તૈયાર થઈને આવું.
હા અલ્યા
અવળું થાય લે.
ના, આ અમને ના લઈ લો તો અહીંયા
મારું કેવું છે, નહીં લઈ જતો મને મારી મારી હાક જ નાખશે તાના મને મારી.
તો આગળ લોચા મારશે તો
એ તો હું કહું છું ના ખોનજી મને બોલો, હું કીધું
એટલે પોપટભા તને આવું ના,
લે હેડો.
કોણ ગેમે હો ભરતો નહીં ને હું તમે કોણ ગેમ કેવાનું.
એ તો હું કહું છું, તમે તાર ચિંતા ના કરશો. ડોશી તારા લગાડે બોલવા નહીં, હું કીધું
હા, હું શું કરવા ડોલું ડોહા? મારે તો કોઈ હું ડોલવા આવું છું કે ડોલે?
આ જો, આ જો અહીં લોચા મારે,
મારે કોઈ ડોલવું પડે?
કેમ સમજાવું? અલ્યા વાપરતી નહીં ખો તાના બોલવા નહીં કર જાય.
નહીં ડોલું ડોહા, નહીં ડોલું.
હું કેવાય કે ધીબા હરખી કર દેવાનો છું હું હમણાં. તાના
અહીંયા અહીંયા ગાડી લોચા મારે તો લોચા માર્યા ને ના પાડી તો.
કુના ઓછા ઓછા કુના ડોહા ઓછા
બોલવા નહીં, તારા બોલવા નહીં કર જાય, બોલવા નહીં.
પણ નહીં ડોલું, નહીં ડોલવા, નહીં ડોલવા નહીં. હું કઈ ડોલવા નહીં આવતી, હું તો છોકરી જોવા આવું.
નહીં નહીં બોલે, નહીં બોલે લ્યા, નહીં બોલે હેડ તાના.
એટલે ડખા પડશે. સાચી વાત છે, સાચી.
અલે તમે નહીં લઈ લો, મારી વાત હોભરો,
બરાબર.
હો હા,
અમને નહીં લઈ લો તો લોચા પડ્યા તો.
તારા ચિંતા નહીં કરવાની, હું નહીં બેઠો તારા ભા.
એ પણ મોચા તો પાત્ર જ કે આપણે જે તો આપણા મોચા ના પાત્ર બેહવા માટે આવવાના તો જો તમે સોરી બતાવો એમ કે છો, બુદ્ધું જ નહીં લાગતું ઈનો મો.
મને લાગે ને તા
બરોબર છે
મને લાગે
પણ તારા બાપને કોકના લઈને ના આવાય, એકલા દોડી આવે સોરી જોવા.
પણ મારા આ નહીં પોપટભાઈ લઈ જવાના કયા પછી.
એ તો હું છું કા દાદા તાના લે હેડો
મને લાગે તારા તો નહીં થાય. આમ તું કહેતો કે તને કરાવું મારું થાય, એટલે રવા દે, મારે તો આપવું જ નહીં તારા અંગાત.
અલે અલે તું
તું જા, એકલો જ્યાં.
કનો છે
હેડ તો ખરો.
ના, એ મારે નહીં આપવું, તું જા.
લે હેડો ડોશી ખટકો ઘર વાખી દે પેલું.
રાખી દીધું.
હા હેડો
હારું સોરી જોવા જાય પણ મને કે ડોલવાનું નહીં. અલા હું કઈ
અલી ખટકો રાખ ને, હમણાં આ મગજ જતું રહે છે મારું. પછી તારા પાસે વધારે બોલતો નહીં પાહો. તાના પેલી વખત લઈ જતા ગમનો ભા બોલ બોલ હમણાં પાડી દ્યો તારા
ઈએ ઈએ
જો
મનમાં હમણાં.
ડોલ ડોલ કરે.
એક તો આના પાહુ
છોરી જોવા જાય તો ડોલ ડોલ ના કરવાનું, આમ સીધું રહેવાનું તો છોકરી પસંદ કરે.
મારું થોડું લોતા વાળું છે ને, હા લોતા ના વખત સારું છે, નકર મારી આબરૂ જાય એમ છે.
જો મોરભાઈ તમે બન્યા એટલે તમાર છોરી વ્યવસ્થિત મને બધી રીતે ગોઠવાઈ આલવાનું, બરોબર?
તાના તારા ચિંતા નહીં કરવાની તું તાર.
હા
તાના
ચમ તમે ઓરવાઈ છો?
આમ મારા વાના હું કહું લે કેના કામના તને હું કહું?
હું ના કહેતો ને, હું ના કહેતો ને લેવાનું,
તાણા હું ઈ જ કહું, આ સોરી જોવા જઈએ તો હારું આમ આમ તેમ કરવાનું હોય, મોરવાઈ બનવાનું હોય. તમે તો શીખર હું બનીને આયા હો હોય કણ. ડોહા તમે તો મને બેરી બેરી કરો, પણ મને બધી ખબર પડે, તમને કોઈ વ્યવહારમાં ખબર પડતી નહીં. લો હેડો.
હેડો
હું ના કહેતો ને લેવાનું. આ તો કાઠું પડ્યું ને.
કાઠું નહીં તો તાર હેડ કમ્પ્લીટ જ છે.
કેમ નાઠું નાઠું ભાઈ આવવાના
નાથુભાઈ જ્યાં ઈવન મોરવાઈ ના ઘેર હેડો.
છો કે
હા
ઓરવાઈ કરવા જ્યાં?
લોચાવાળો સર હે કોઈ?
ફુલ્યા, એ ફુલ્યા,
આવું લ્યા. અલે આ ડોશી લે, આ જો ને યાર. આવું છું, આવું છું. મહેમાન આવી છે, મહેમાન.
ડોશી પકડી રાખે કહું તન તો આવું શું આવું શું કરે દે.
અલે આ મેલા છે યાર, તું ડોશીની વાત ના કર. પેલા મહેમાન આવી આપણે કારીન જોવા, કારીન જોવા આવી છે. ફટાફટ ખટકો રાખ. ના ના, ગોમના ભા હવારોનું કીધું કે મહેમાન આવી છે, આપણે કારીન જોવા.
અલ્યા મને કારીને જોવા વી તને તો જોવા નહીં આવતા ને મંડે હોતે.
પણ મહેમાન આવે એટલે કારી કારી ના કરતો, આમ તો લક્ષ્મી છે એટલે પાછો ભૂલી ના જતો. અત્યારે તો લાડમાં કારી કારી કરું છું.
અરે અરે આ પંપ ને પંપ મેલ્યા છે, વોચ કરાવવાનું ચાલુ કીધું છે.
હા, હું લેતો આવું ગોદડું બીજું.
આ ટ્રેક્ટરમાં હવા પૂરી તો છે જ પૂરવાની.
એટલે હવા પૂરવાની અત્યારે રવા દે, પેલો મહેમાન આવતો હશે તારે.
અરે પણ આપણે કોમ તો યાદ રાખવું પડે.
ના
બેમોના તો એનો મતલબ એ નહીં કે કોમ નહીં કરવાનું ઘરનું.
આવું છું બસ, શાંતિ રાખ. ના ના, એ સુવર્ણ જોવા આવી છે. તો તું ટોકા પાર પાર કરી છે. હા,
આ ડોશીના ડોશીના શિકાર હું શિકાર દબોણમાં લાગે છે. ડોશીને કશું બોલી શકતો જ નહીં, બે શબ્દો કહી શકતો નહીં. પપ્પા હો ઘરમાં બેહી ગયો.
મેં ગોદડું એકલું જ લાયા હતા. મારા પથરા ઉપર ના લાવવું પડે. લે લે લે, પથરા કે પંચમ હું કરો છો? ઉભા રહ્યા છો.
રામ રામ.
હે, આવી ગયા મહેમાન. આવો, રામ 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 રામ. આવો, જય શ્રી કૃષ્ણ.
ઘણા દાડે તો તમારે તો ભારે જ છે મુએ તો. તારે રામ રામ.
આવો
આ બાજુ
બે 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 બે.
આવો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બે બે આ બે ખુરશી બે આ બાજુ ફુલાબા આ બાજુ.
અરે આ કોથરો બોથરો એ કોથરો બોથરો એ રાખતો નહીં, બધી બાજરી બાજરી ભરતી દી ચોકર શું કરવાનું લેતો છું કાકા.
ડોહા આ ચમ આવું કે છે?
આવો
કેમ મસનું કેમ મસનું કે છે આવું મને?
લ્યા પાછું તું બંધ કર ને તને
બે બે બે. હા ઉસી પર આ જગ્યા.
ખુરશી પર બેહો.
બેહી જા બેહી જા.
અલ્યા કોક લાબા દેજે મને.
તાના ડોશી ના બેહા ખુરશીમાં તારા
શું નહીં બે હા બે હાય બે હો
તે હું જો તુલસી તુલસી કરું, અમે જો છોકરી તો ઘરની લક્ષ્મી તુલસી કહેવાય.
વાંધો નહીં.
બે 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 આ બાજુ બે બે વાંધો નહીં તમે તાર બે.
ના ના વાંધો નહીં, બેહવા દે મો. હા
આ ઠેલીઓ ચમ લાયા? બસ અત્યારથી બધું માંગશે હું આ લોકો ઠેલી.
બેહવા દે.
લે ડોશી,
અલ્યા તું એ ગધેડા જેવું જગ ઉપર લાવતો હતો, તું એ વારે એમ કરી દોડ દોડ કરી અને ઓ ઓ હું દોડી પર સીધું નહીં હેડા તું.
થોડી તકલીફ છે યાર.
તકલીફ છે ઈવન બે. કેવું ચાલે છે આમ?
બસ બસ આપણે તો દયા છે ઉપર વાળાની.
હા એક દયા
ઓ બસ
ઓવા માયા તો આપણા ગોમમાં માયા નહીં, ઈ તો બાપા અમાર માયા તો એટલી દયાવાન હ ને કે ઈવોની તો વાત જ ના કરે, ઘર બારી તીરથ કર અને લાખના બાર લાખ કર.
બબીતાને દયા ને કોઈ નહીં. મારું કેવું છે કે આ વખતે રૈલો બૈલો વાયો છે કે નહીં વાયો?
ના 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 નહીં લો
રૈલાની વાત જ ના થાય, રૈલાની તો વાત જ નહીં થાય એવી યાર.
તાન આવો ને આવડો પડે હ તાન
હા
એવું છે એમાં?
ઓભો
ઓય ઓય ચમ નૈલો નૈલો કર? નહીં ના આયા કોકી આપણે નહીં ના આયા, અમે નહીં ના આયા. ચો નૈલો નૈલો કરે? અમે તમારા ઘેર કોઈ નાવા નહીં આયા, અમે તો આ સોરી જોવા આયા છોકરા માટે.
અલ્યા
નૈલો નૈલો કરો.
હગા
હવ
આ લોચા પડશે કહેલો ને.
ના ના, કોઈ ગંધ મારી, અમે નહીં ના આયા. હા
કોઈ ડીજી ઓય કોઈ અવળું નહીં થતું.
એટલે પછી કહું હો તાના.
હા હેડો પછી કયો. ના ના છોકરો નો
અરે અમારે શોખ
બોકરો બોકરો નહીં લાયા, છોકરો નહીં દેખાતો, બોકરો લઈને આવવાના હતા. હોય કણ અમે ભાઈ બોલવામાં ફોન રાખજો, નકર મજા નહીં આવે.
જો મેમોન મેમોન શાંતિ રાખો,
મારે
વેમો લો, હું વેમો હું હું
શાંતિ રાખો, શાંતિ.
મારે બોલે છે
વેમો હું વેમો વેમો કરો, હું વેમો હું કોઈ તમારી પર ડોહા ગમે એ ડોશી આગળ બેઠા હોય ને તો હું વેમોતી નહીં, ગમે એ ડોશી
અલ્યા ભાઈ એકી દારા
તને મને બોલવા દે કે
અંગત બેઠા હોય.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
મને બોલવા દે. તને ડોશી શાંતિ રાખ કે ઘણી વાર હમણાં પાકું થઈ જાય એટલે હેડવાનું જ છે હોયથી.
કે આખું હું છો ના પાડું, આખું આખું કે અડધું હું કોઈ ના પાડું ભાઈ? હું કેવું તમે નામ હું ભાઈ?
કારુભાઈ
મારું નામ તો મને હવે સંભળાતું નહીં, હું કેવું મારું કે શંકરભાઈ કે તું
કારું કારું
નાડુ? ઓ નાડુ ભાઈ હોભળો, નાડુ ભાઈ
તારે તોય હવે કારુભાઈ લાગશે
નારું નહીં,
વાંધો નહીં. નાડુ ભાઈ જો આ તો છોકરી જોવા આયા હા, એટલે કહું છોકરી એકવાર અમે જોઈ લઈએ અને અમારા છોકરાને સારું લાગે તો આપણે નાડુ ભાઈ નક્કી કરીએ. હું કેવું નાડુ ભાઈ?
ના ના વાત સાચી નારુભાઈ આ ના હા કારુભાઈ કારુભાઈ મારું નહીં કેવું,
તમારું નામ હું ભાઈ?
કે તું તારે તું તારે કહી દે ને ભાઈ છે ભાઈ છે
જે કેવું હોય જે કેવું હોય.
હું કે હા
ઈવન નામ ફુલાબા.
ગુલાબા. હા તો વાંધો નહીં, ગુલાબા નાડુભા આપણે નક્કી કરીએ. આ છોકરાને ગમે એટલે આપણે નક્કી.
અરે મારે કાળું
કારું વાળા શી કર લાગે મારી બેવાની.
વાળું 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 યુવાનું વાળું નામ નહીં, કિશન નામ હો.
વારું નહીં. હા હું પ્રેમથી ઈવન કાળું કઉ છું.
હા
કશો વાંધો નહીં, મારી રાશિ એક છે, ઓની રાશિ એક છે ને મારા ભત્રીજીની રાશિ એક છે.
કાશી તો ના જવાનું હોય અત્યારે, તો કાશીમ જવાનું હોય કોઈ?
કાર
આ કાશી મોકલવા બેઠા આપણને.
તું બંધ કર ના, બંધ કર,
કારી
કાશી જવું કે કાશી
તું બંધ કર ના.
મેં મેં તમને ના કહેલું ના લોસા પડે.
ભત્રીજીનું નામ કારી એ મારા.
તમે તું બંધ થા, બંધ બંધ થા.
ઓછા પડ્યું, હું ઓછું પડ્યું એને?
એ જુઓ
કિશન હું ઓછું પડ્યું બેટા?
અરે બંધ તને
ઓછું પડ્યું કોઈ? હું ઓછું પડ્યું એને?
તું બંધ કર, બંધ કર ના કર કે ઠોહર. તને મારું કેવું
અલ્યા હજુ સંબંધ જોવાયા છે ને હાલ હાલ બહુ શું પડતું છે લે વણ.
તમારે ચા પાવાના રિવાજ નહીં?
ના ચા થાય છે થાય છે ચા થાય છે.
તને અલ્યા હું કઉ છું તને બોલ બોલ ના કરશો.
વાહ વાહ થાય એમાં હું કરું? હું ચા ની વાત કરું, તમારે ભલે ને વાહ થતા હોય.
આમાં સોરી બતાવવાનું કરો કહું.
ના ના,
સોરી અત્યારે પણ જઈ શકો
સોરી છોકરું તો આવી છે હંગાતી.
અરે છોકરો આર્યું
ઓહો લે આપણો ભત્રીજું તો સેટિંગ જ લાગે નહીં કયું કેવું કારી ના એ કારા ભાઈ.
તાને વાંધો નહીં, એટલે એટલા જ એ રીતે બતાવી તાના હું એ
તાન સોરી મને જોઈ લે ને સોરીને જોવો, મને બે હારો એને ઊભી કરો કો તો એના બે હારો મને ઊભો કરો, કોઈ ફરક નહીં
છે છે
કોપી કોપી Copy sir.
ભાઈ.
લો માપી માપી, અલા અમારે છોકરીને માપી શું કરવી? ભલે હું તો કોઈ ઠેંગડી હોય, અમારે તો પૈણવાથી મતલબ માપી માપી, અમારે કોઈ માપવા નહીં રહેવું કોઈ. અમે થોડી માપ પટ્ટી લઈને આવ્યા તો તમે
અલ્યા હવા
આધાર કાર્ડ નીકળે તો પછી ખબર હે ના જ પાડી દીધો મન તો કે તમારે ધોળા ધોળા દૂધ જેવા તો કારા કારા ફોટા તમે તો હપુ તો કારા એવું જ થયું તાને
એટલે વાંધો નહીં તમ તારે છોકરો પાછો તો ભણેલો ગણેલો છે.
પોપટ જેવો તમાર
તાને
પટી ગયું
જેવો
માર નામ પાહુ પોપટલાલ છે એટલે તાને મારા જેવો છે, તાને ઘૂઘરા જેવો છે.
એવું છે એમ.
પણ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
જો તમારા આ આટલી બધી ચર્ચા કરો પેરમણી બેરમણીની, પેરમણીઓ તો બાપડા ગરીબ જે થશી આલ છે તમારી છોકરી આલવે તારો, પણ તમારી છોકરી દુખી નહીં થાય ઉવા. બાકી આ પેરમણી માંગણી કરતા ઠેલી અત્યારથી લાઈન મૂકી દીધી. ના ના કોઈ ઠેલી ભરીને અત્યારથી અમે તમને કોઈ કાલી શું કરી આવવાનું?
અલે માજી હું કેવું
કાશી
કાશી નહીં તાના
પોપટભાઈ.
હું શું કહું છું ભાઈ, હા પહેલાથી આવું બખર દર્શક.
હવ પમા થીતું કેવું તમને કહું, મારા લાલ્યો ટેટો લાયો, પેલો મરચી બોમ્બ નહીં આવતો,
હા હા
ઓ
કોણમાં જ ફોડ્યો એને હારાય તાન નો અવાજ જતો રહ્યો વી વર્ષ પહેલા.
હા એવું છે તો તમારે તો તકલીફ પડતી છે આ બધી.
અલ્યા ભાઈ જબ્બર તકલીફ પડે છે.
અલ્યા
એક દાડ તો મહેમાન આયા, મેં કીધું કે ચાલ આય, તાન ઘરો પાણી ભરીને આય બોલ.
હું તો અહીં લાવવાનું જ
તો લોચા તો
હું કહું પાણી પા, તે પાણી સીધું માથામાં રેડી બોલ.
ના કહેતો, પણ આ
રોણી ચી રોણીની વાત કરો? ના ના હું હોય બેઠું તાર બીજી બીજી રોણીની વાત કરો એટલે કોઈ અમે તો કોઈ રોણી કીધી નહીં અને બીજી રોણી રોણી કહો છો. અને શરમ કરો, મોરવાઈ થઈને આવે છે. હા હા વેહોયો જોડે રોણી પોણી કરો હતી.
અલે બંધ કર ના, બંધ કર.
ના નાથી કોઈ શરમ જ નહીં, ના લાજ શરમ જ નહીં.
આ જોયું ને,
ના ના છોકરો તો હારો, છોકરો ગમ્યો આપણને.
છોકરો તો કાર્યો છે પણ
ના ના વ્યવસ્થિત.
તમારા છોકરા નહીં જવું પડે, છોકરો તાના.
છોકરો તો અમાર ઘેર હ, આ છોકરો હ, તમે બોકરો બોકરો ના કરશો.
અલ્યા પણ બાપા હા હા તે એને બોકરો.
ભલે એના મા બાપ નહીં આપે, હું એની માં જેવી. હું કેવું કિશન? હમ
ના ના બોકરો હારો છે,
મારું કેવું છે
હા છોકરો હારો હ,
હા બરોબર છે.
તે કેવું છોકરો ગમ્યો કહું કેવું પહેરામણી પહેરાવું
આવું કેવું પડે
મારા હંગા તો પહેરવાનું નહીં. અમારા સોરી બતાવું, છોકરો તો કાર્યું છે પણ ટકોરા જેવું હોય, કોઈ જોયા જેવું તો નહીં.
ના કેવું પર સ્ટીલની બોડી છે જો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મકોડા જેવો નહીં કોઈ. આ મકોડા જેવો લાગે તમે? આ તો જબ્બર આખા ગોમમાં વટ મકોડા જેવો નહીં કોઈ.
કીડી જેવો.
તાના
હું ના કહેતો આ બીનામાં લાવવાનું ના કહેતો, પણ આ પોપટભા હોબરે તાણ
મારું મારું શું કેવું છે કે તાન તો બહાર ગયો હી.
ઓ બહાર જોઈએ
ફોટો પડ્યો, ફોટો બતાવી દઉં, ફોટાને જોઈ લ્યો.
હા તે બતાવી દે, હા બતાવી દે તાના.
ભૂલાતા હા
નોટો આલે પણ નોટો લખવા.
હા તું બંધ કર ના, બંધ કર, બંધ કર, ઢીબલ લોબી કર નાખવાનો શું આના મને.
પણ હું બોલું એ તો તમને ડોહા ગમતું જ નહીં, ગમતું જ નહીં કોઈ.
જોઈ લે અરે સોરી,
છે ને રૂપ રૂપ નો કન્યા
કોણ?
જોઈ લે સોરી ફોટો છે.
અરે નાક ચેમ લોબુ નોળિયા જેવો.
અલે યાર તારે રાખવાની છે, તારે રાખવાની છે.
નહીં વાપરતી યાર, બંધ કરો કે નહીં
અલા ડોહા ડોહા
ના
વાપરતી.
ડોહા, આંખો તો ઓમ બારી ઓમ નહીં લાગતી, ઓમ ઓમ.
એ તો ફોટો પર આવે છે તાના.
એ તો ફોટામાં તો એવું જ લાગે તા.
સોરી મારી છે.
અલા જોજે જોજે, ઓ
લે લે તું લે, જોઈ લે ભાઈ, તને ગમે છે?
અરે અરે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
હા,
ગમી ગયું લ્યો,
ગમે જ્યો
ગમી ગયું ગમી ગયું.
જોતા વ્યાસ ગમી ગયું.
હા હતા.
અલા નમી જો, અત્યારથી તો ના નમવાનું હોય.
મારું કેવું છે, ના ના ફોટો તો આજકાલ વળી ફિલ્ટરે લગાવેલો આવી નહીં, કહું સોરી આવે ને એ દાડા આવીશું.
ફોટામાં જોઈ તો ફોટામાં તો મીટરો ના લગાવેલા હોય. ફોટામાં મીટર હોય કોઈ?
આમાં હું કેવું,
મીટર લાઈટમાં હોય. મીટરો લગાવેલા, ફીટરો
એ
પોપટબા
લગાવેલા.
હા
પોપટભાઈ ઓન મેલીને આવ્યો હોત નતો હાલ.
તો
મારે એવી જ ગણતરી હતી પણ
ઓવા અમાર વેલા હા, અમાર તુરિયાનો વેલો હન, પાપડીનો વેલો હન. ઈ તો અમારા અમાર કિશન પાણી જશે એટલે તમારે ઘેર મોકલાઈશું થોડું શાકભાજી. મરચા વાયા હન, રીંગણ વાયા હ.
હવા હો
અમાર ખેતર પાછું જબર મોટું.
ડોશી કે અમે ભૂસે નહીં મરતા, ભૂસે નહીં મરતા.
નાડાબા નાડાબા હું કહું,
ઘેર પડ્યું છે અમારે બધું વાયુ છે.
નાડાબા, ઓ
હપરો
હો
નાડાબા વપરો કી હું કહું નાડુબા
નારા બા હપરો
એ નારો ભા
આપડે.
તમે બા
તમે
કારુબા લ્યા યાર
ઓવા નાડુબા, અલા હું નાડુબા તો કહું.
ના ના સાચું કે છે યાર.
બરાબર બોલશો ને કે હમણાં તાને બોલશો ને?
જો નાડુબા, અમારા ઈવોના મા બાપે મને મોકલી એટલે મારે કેવું પડે.
બોલો નહીં.
ના ના પૂછવું તો પડે કે આના
છોકરી, હા, છોકરીને રોધતા આવડે કા?
પૌવા આવરા થોડું થોડું માલપુઆ બનાવે તો ગલેફો બનાવે, ચટણીનો ચટણી બનાવે, બધું બનાવે.
મોડું મોડું લો, મોડું મોડું આવડે. હવે મોડું મોડું ખવડાવે તો ચેમ પાર આવે એમ કહેજો. એ શીખવાડી દેજો તાર બધું.
બેઠું.
હોવા અને ઘર વોચ કરતા આવડે કા?
હા
બધું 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 શીખવાડ્યું હો, બધું કોઈ બાકી.
અડધું લો, એ અડધું આવડે, પેલું મોડું હોય ને આ અડધું આવડે.
આ
તને એવી છોકરી લાઈન હું કરશો કિશન? તું ના પાડ દે, આપણે કોઈ જરૂર નહીં. ના પાડ દે, હું તો કહું, સાચું કહું.
તને ગમે છે ને ખાલી કે હાર તાન ના હોય તો કારુભાઈ બીજા ધક્કા આવીએ અને જેવું હોય પછી નક્કી કરીએ.
ગમે છે ગમે.
કશો વાંધો નહીં.
તમે એકવાર ઈકન આવો, ઘેર આવો.
મારી વાત સાંભળો, મારા ઘેર નેબુ તમે તાર
અરે નેરમાં ચો બોલાવો, નેર આવો નેર આવો, આપણે નેર આવો, આપણે ગોમમાં ચો નેર આવો તે
તમે તાર હોય
ડોશી બાપા શાલ મેલ
નેર આવો.
ડોશી ના લાવતા.
કઈ શાલ મેલ.
ના મારું કેવું છે, તમે તાર ઘેર આવજો.
અને વેવાઈ નતા, મેમોન નતા,
વેવાઈ વેવાઈને આ તા ના લવાય કે વેવાઈ ના મહેમાન તો હતા તાના.
મેમોન નતા.
અમાર ના હોય તો તમે બે દાડા પછી આવો
હાવ કારું ભાઈ આપણે તો જ જઈએ. અને હબળો પોપટભાઈ,
આ ડોહા, મને તો ઊંઘ ચડી હવે ડોહા, ઊંઘ ચડી.
અને સોરી લેતા આવજો.
ડોશી તો ઊંઘ મો કહું પોપટભાઈ, અમે આવીએ એટલે ડોશી તો ગોમત્ર મૂકી જઈએ એટલે આ બધું
હો હા
હજુ એકવાર મને ફોટો જોઈ લે છે.
જોઈ લે ડોશી, ફોટો જોઈ લેજે તાના.
કમ્પ્લીટ છે? હા, ભરતી નહીં મને.
આ કોઈ એની બાળી હશે કે મારી બાળી થઈ જાય ખબર નહીં પડતી.
મને મને કે જોઈ લે ને ભાઈ.
આ સોરી.
ઓહો, પણ નાક લોબુ તો છે જ હોય એનું.
અલે આ ભાઈ નાક લોબો કે પગ લોબો તમારે શું રાખવાનું?
અલે આ ભાઈ કે મના ભાઈ હોમો બેહો ભાઈ ને જોઈ લે કે તાન તો પછી તો
બરોબર છે, બરોબર છે. તાના એ તો ફોટા ના ખબર પડે, રૂબરૂ જોવી પડે. તાના
ત્યાં રૂબરૂ ઈવન ઘેર ના રખાય.
મારી એક ના એક છોરી
લે ને ભાઈ, લે ફોટો લે.
લાવો આપણે લઈ લઈએ હાથે.
હાથે હું કહો?
એ તો બીજો પાડજો.
પાકું થવા દે, પાકું થવા દે પેલા.
અલા માથે તો ના લેવાય, માથે માથે ફોટો લઈને ફરાતું હશે અત્યારથી.
હા લ્યો પોપટભાઈ,
હારું, કશો વાંધો નહીં, ચલો હારા સમાચાર આપીશું
આવો ગુલાબા.
અમે બે દાડા પછી તમારે ત્યાં આવીએ, પણ આ ડોશીને ચોક ગોમિત્ર મોકલી દેજો,
તમને.
હા, કેવું પડે તો
ન કઈ આ
કશો વાંધો નહીં,
ચિંતા ના કરશો. હા, તમે આવો પણ સોરી લઈને આવજો, એટલે સોરીને ગમી જાય અને ઘર બર જોઈ લે સોરી, બરાબર?
બધું મને કા જો માર એ તો વાત બરોબર,
કશો વાંધો નહીં.
હા હા,
માર ડોશી આવશે બરોબર. આ જો આ ડોશી હશે ને તો બેના પાછું કોમ થશે, એટલે આ ડોશી ચોક મોકલી દેજો,
કશો વાંધો નહીં, તો તમ તારે વાંધો નહીં. હો
તો અમે કરી દે ઠંડા.
નકર માર ડોશી તો તમને ખબર નહીં
ઓહો,
તાન
બહુ બગડેલી છે.
હાર
ઓછી હોય, ઓછી હોય, ઓછી હોય.
હા હો,
જય માતાજી.
અને માર તો
હેડો હેડો.
લો આવજો, જય માતાજી.
આમાં
ઊભો થો.
ઓવર લ્યા નહીં
તને મહેમાન આપણે છીએ.
વેમો હું જો વેમો હું ડોહા જો તો મને ફજેત કરો હો,
ઓ મારે શું કેવું,
તમે યાર
જો જો ફજેત
શું કેવું?
શું કરો છો તમે?
કરો. વેમોય વેમોય ક્યાં જારે વેમાય પેલી મનસી ડોસી જોડે આખો દાડા બેન કપાટા મારો, ક્યાં જારે વેમોય.
બંધ કર ના, બંધ કર, આબરૂ કાઢે ખો. હવ
આ છોકરો હોર
ના, આ આ ડોશી મારા ઘેરથી તાના અને મારા ભાઈનો છે. ઓવા ઓવા તાના.
અમે મોર ભાઈ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આ તો
ઓરવાય ઓરવાય ના કરશો ઓરવાય.
મોરવાઈ મોરવાઈ.
હારું બાપા, પજે લાગુ.
શું હારું મનનું એમ જતું રહે.
હા ઓવા ના ના, હા વાત.
હું કેવું? હા હો, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આવો તમે એકદાર. હો, એ રામ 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 રામ. હેડો હેડો ડોશી.
બરાબર?
હા,
કોમ કોમ કેમ કરો? કોમ કોમ ઈવોને કોમ આપણે ઉપર કોમ કોમ કરવું પડે.
હા ચલો.
કોમની વાત નહીં કરતો અને સમજાય લે તારી કાચી નકા તાના.
મેં તમને ના કહ્યું લાવો.
હેડો.
હાલો ફોન કર્યું છે ને, અમે પમદાર આવી છું, ડોશી રાખતો નહીં કે હો પોપટભાઈ.
હાર હાર હા,
લો નાડા ભાઈ, આવજો નાડુ ભાઈ.
અરે ભાઈ નારા ભાઈ,
હારું હો, રામ રામ.
જય સીતારામ.
કોમ કોમ હું તો કોમ બહુ કરું બાપા, બહુ કરું.
તમારે હું કહી ગયો,
હા.
હા
તમારે હું કહી ગયો, અવરું હવરું બોલી બોલી.
અલ્યા હું આયા હું સલ્યા હું હું સલ્યા
અરે આપણી છોરી એના ભાઈના એના ભાઈના છોકરો છે ને, આ આપણી છોરી રોજ હોભરવું પડશે. આપણી છોરી બોલશે કોઈ અને પેલી કરશે કોઈ, એને એમાં આપણી
એ જ થવાનું છે. કશો વાંધો નહીં, આપણો છોરીને બતાવીએ ગમ રજા બજા પછી આગળ વાત.
અરે સોરી છોકરા તો ગમશે, પણ આ પેલી ડોશી એનો રોજ કંકા ઓપરી.
છોરીને હવે છોરી તો જો ડોશી તો આજ સંકાલ નહીં તો પછી તાન
આ મારી ડોશી.
લે તન હું કઉ છું જઉં છું તન હું. હા હાલે અલ્યા ખુરશી લેતો જા.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.